નમસ્કાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને વિજયાદશમીના દિવસે 100 વર્ષ પૂર્ણ થાય છે. પવિત્ર ભગવા ધ્વજના ગુરુ સ્થાને શતાબ્દી યાત્રા ખૂબ જ યશસ્વી અને પ્રેરણાદાયક રહેલ. ભૂકંપ, પૂર, સુનામી કે દુષ્કાળ જેવી કુદરતી મુશ્કેલીઓ હોય કે રાષ્ટ્રીય આપદા હોય, આરએસએસના સ્વયંસેવકોની સેવા ભાવના અને કર્તવ્ય નિષ્ઠા બેજોડ રહ્યા છે. વ્યક્તિ નિર્માણ દ્વારા સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ દ્વારા ભારત દેશને પરમ વૈભવના શિખરે પહોંચાડવાની સંઘની આ યાત્રાને દેશને સ્વસ્થ, સમર્થ અને મજબૂત રાષ્ટ્ર બનાવશે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને તેની વિવિધ ક્ષેત્રોમાં કાર્ય કરતી 37 જેટલી ભગીની સંસ્થાઓ દ્વારા નાગરિક ઘડતરનું જે કાર્ય થઈ રહેલ છે તે અદ્ભુત અને અનન્ય છે. આ નિંભાડામાંથી પાકેલા રાષ્ટ્રભક્તો દ્વારા ભારત દેશ વિશ્વગુરુ બની શકશે. આવો, સંઘ શતાબ્દી વર્ષ અવસરે આપણે પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સમજીએ, સહકાર આપીએ અને રાષ્ટ્ર નિર્માણના યજ્ઞમાં એક આહુતિ આપીએ. વંદે માતરમ.